Sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની બેદરકારીના કારણે આજવા રોડ વિસ્તારમાં આવેલ એકતાનગર ખાતે એક ગરીબનું મકાન બળીને ખાખ થયું.
વડોદરાના આજવા રોડ વિસ્તારમાં આવેલ એકતાનગર સોસાયટીમાં અનેક મકાનો આવેલા છે. તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે કામ પૂરું થતાની સાથે જ ગટર માટે કરેલો ખાડો ન પુરાતા ફાયર બ્રિગેડના વાહનને આવતા દસથી પંદર મિનિટ મોડું થતા મકાનમાં લાગેલી આગ પર કાબુ મેળવવામાં વિલંબ થતાની સાથે જ મકાન બળીને ખાખ થઈ ગયું હતું. ફાયર બ્રિગેડના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચવા માટે નીકળ્યા હતા, પરંતુ એકતાનગરમાં ગટર માટે ખાડા ખોદવામાં આવ્યા હતા, જે કામગીરી પૂર્ણ થતા વ્યવસ્થિત કરવામાં ન આવતાની સાથે ફાયર બ્રિગેડના વાહનને હાઈવે પર ભવન્સ પાર્ટી પ્લોટથી એકતાનગર પહોંચવામાં દસથી પંદર મિનિટનો વિલંબ થયો હતો. વિસ્તારના લોકો દ્વારા અનેક વખત આ ખાડો પૂરવા માટેની રજૂઆતો મહાનગરપાલિકા તેમજ સ્થાનિક કાઉન્સિલરોને કરવામાં આવી હતી અને કોઈ વખત મીડિયાના માધ્યમથી આ અહેવાલ પ્રસિદ્ધ પણ કરવામાં આવ્યા હતા. તેમ છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા અને આખરે તેનું પરિણામ આગના બનાવના કારણે ફાયર બ્રિગેડના વાહનોને આવવા પડતી મુશ્કેલી સામે મકાન બળીને ખાખ થઈ ગયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ વિસ્તારના લોકોએ આ સંપૂર્ણ ઘટનાનો દોષનો ટોપલો પાલિકા તંત્રની બેદરકારી પર નાખ્યો હતો, તેમજ પોતાનો રોષ મીડિયા સમક્ષ વ્યક્ત કર્યો.
આગ લાગી ગઈ છે. એકતાનગરની અંદર જે મકાન હતું એ બળીને ખાખ થઈ ગયું છે. આગળથી આવવાનો રસ્તો નથી. કોર્પોરેશન વાળાએ ગટર બનાવવાનું જે કામ હાથે લીધું હતું, આજે બે મહિનાથી એક ગટર માટે એ કામ પૂરું થતું નથી અને રસ્તો એમ કે એમ બંધ પડેલો છે. અને આગળ આવવામાં બંબાને બહુ તકલીફ પડી. અડધોથી પોણો કલાક થયો, બંબો આખો ફરીને બે માણસ એને લઈ ગયા રસ્તો બતાડવા માટે, અને પછી એ લોકો રસ્તો બતાડવા માટે આવ્યા. ત્યાર સુધી તો અહીં બધું બળી ગયું હતું, એકદમ બળીને ખાખ થઈ ગયું છે. એની વર્ષોની કમાયેલી મહેનત બધી ખાખ થઈ ગઈ અને આજુબાજુના જે મકાન હતા એ પણ બચી ગયા છે. આજે કોર્પોરેશનની ફરી એકવાર નિષ્કાળજીના કારણે, મેં કહીશ ફરી એકવાર નિષ્કાળજીના કારણે આ મકાનમાં આગ લાગી. રસ્તો બંધ હોવાના કારણે બંબા ટાઈમ પર ના પહોંચ્યા અને જાનહાનિ થતા થતા બચી ગઈ છે.
જી, જે ફાયર બ્રિગેડ ટીમ છે તેમને અડધો કલાક પહેલાં કોલ મળ્યો હતો, એના વિશે શું કહેશો?
એમને એમની કામગીરી સારી છે. ફાયર બ્રિગેડ આવવા માટે તો સમક્ષ હતું, આવી ગયા હતા એ લોકો ટાઈમ પર, પણ અંદર આવવા માટે રસ્તો નહોતો. એમની કોઈ ભૂલ નથી. ફાયર બ્રિગેડ આવી, એમને તરત જ કામે લાગી ગયા છે એ લોકો. એના પહેલા મિલ્લાના ફળિયાના બધા છોકરો તો આગ વગા આગ બુઝાવવા લાગી ગયા હતા. અહીં પાણીની સૌથી પહેલા તો બહુ કમી છે, પાણી આવતું નથી, લોકોના ઘરોમાં પાણી નથી કે આગ બુઝાવવા માટે છોકરાઓને પાણી દૂરથી.
તમે આગળ રજૂઆત કરી છે?
રજૂઆત તો ઘણી વાર કરી ચૂક્યા છે, બે થી ત્રણ વાર ન્યૂઝવાળાને પણ બોલાયા, કોર્પોરેશનમાં પણ અમે અધિકાર, કોર્પોરેટર પણ કોઈ ઝાંકમાં નથી આવતા. એ લોકોએ કામ કર્યું છે પણ કામ પૂરું કરવામાં બહુ જ વિલંબ રાખ્યું. એક ખડ્ડો છે તમે આગળ જોઈ લો અહીંયા ગાડી, એ કોર્પોરેશને ગટર એ બંધ જ કરવાનું છે, પણ હજુ સુધી બંધ કરવું નથી.
જી, આપનો પરિચય?
ચિરાગ અલી શાહ.
સામાજિક કાર્ય.
તો અત્યારે મેં એકતાનગરમાં ઊભો છું. એકતાનગરની અંદર જે પોલીસ ચોકીની સામને ગલી છે ત્યાં બાજુ, અને અહીંયા એક આગ લાગી છે, બહુ મોટી ઘટના છે. આગ લાગી એની અંદર ચાર પાંચ છોકરાઓ છે, ફેમિલી છે પૂરી, એ એ પણ બચાવ બહુ મોટી ઘટનાથી બચાવવામાં આવ્યા છે. આજુબાજુના ઘર પણ સાથે સળગાવવામાં આવ્યા છે. વિડીયોની અંદર તમે જોયું હશે કે ગેસના બાટલ પણ નીકળવામાં, કે બહુ મોટી ઘટના હતી. અને એકતાનગરની અંદર એક જ રસ્તો છે, તમે જોઈ શકો છો અને બધાને ખબર છે, એકતાનગરની અંદર મેન એક જ રસ્તો છે. અને અહીંયા રસ્તો છ મહિનાથી બંધ કરવામાં આવ્યો છે, કેમ કે છ મહિનાથી કોર્પોરેશનવાળાઓએ અહીંયા ખાડા ખોદીને મૂકી રાખ્યા છે. અહીંયા ઓલરેડી સરકારી સ્કૂલ જે કહે છે એ સ્કૂલ પણ છે. છોકરાઓ નાના નાના પાંચ છ છ વર્ષના, છ સાત વર્ષના છોકરાઓ અહીંયા ચાલતા નીકળે છે અને કોઈ પણ ઘટના બની શકે છે.
ફાયર બ્રિગેડ ટીમને જેમ જાણ કરી હતી ત્યારે કેટલા વાગ્યા સુધી આવવાને અને આવવામાં શું શું તકલીફ પડી?
ફાયર બ્રિગેડને જાણ કરી, ફાયર બ્રિગેડને જાણ કરી, એના પછી ફાયર બ્રિગેડ તદ્દન આવી. એના પર રસ્તો બંધ છે. ફાયર બ્રિગેડનો શું કે એક જ રસ્તો છે અને ફાયર બ્રિગેડ આવવા માટે કોઈ રસ્તો નહોતો, તો બાયપાસથી એમને રસ્તો આપવામાં આવ્યો છે. અને બાયપાસથી રસ્તો આવતા આવતા એમને દસ પંદર મિનિટ લાગે, કેમ કે ગોળ ફળીને આવું અને ત્યાર સુધી તો અહીંયા આગ ઓલાવવામાં આવી ગઈ હતી. આજુબાજુના જે ફેમિલી છોકરાઓ હતા, જે સપોર્ટ હતા, એ લોકોએ ઠંડુ કરી મૂક્યું હતું, પાણી નાખી નાખીને ડોલે ડોલે વળી.
જી, જે ફાયર બ્રિગેડ ટીમ છે તેમને રસ્તો મળ્યો નહોતો એવું બી કંઈ જાણવા મળ્યું છે?
હા, કે ફાયર બ્રિગેડનો રસ્તો નહોતો મળ્યો, કેમ કે એકતાનગરની અંદર એક જ રસ્તો છે અને છ મહિનાથી અહીંયા કામ ચાલી રહ્યું છે, ખાડા ખોદીને મૂકી રહ્યા છે, હમણાં કોઈ કામનો નિકાલ કરવામાં આવ્યો નથી.
જે આ જે ઘટના બની આગ લાગવામાં, તેમાં કોઈને જાનહાનિ કોઈ એવું કંઈ બન્યું છે?
ના, એટલી મોટી ઘટના નહીં થઈ, કેમ કે તમે જોઈ શકો છો અહીંયા ભીડ, બહુ લોકોને બચાવવામાં આવ્યા છે અને સાથે સાથે એક ઘર નહીં, આજુબાજુના પણ ઘર સળગી ગયા છે.
જી, આપનો પરિચય, આપનું નામ?
મારું મારું નામ છે વકાસ શેખ, એકતાનગરથી.
અડધો કલાક પહેલા આજવા રોડ એકતાનગરમાં આગ લાગવામાં આવી હતી. ફાયર બ્રિગેડ આવવામાંથી કોઈ રસ્તો નથી અહીંયા આગળ. ફાયર બ્રિગેડમાં અમે આખો રોડ હાઈવે ભરાઈને લઈને આવ્યા છે, તો પણ કોઈ જગ્યાએ લાવવામાં અંદર આવતું નહોતું. ત્યાંથી અમે કેટલી મુસીબતથી અંદર ફાયર બ્રિગેડને લઈને આવ્યા છે, તો પણ સરકારને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. છ મહિનાથી ખાડા ખોદેલા છે, ફાયર બ્રિગેડ પણ આવવાની કોઈ જગ્યા નથી. તો ક્યારે જ્યારે અમારા ઘર ભરી જાય ત્યારે ફાયર બ્રિગેડ અંદર પહોંચશે, ત્યારે સરકાર જાગશે? આજે આમનું ઘર ભર્યું છે, મારા દાદા છે, આજે એમના ઉપર શું વીતી રહી છે સરકારને કઈ ખબર જ નહીં પડવાનું આ વાતથી.
જી બેન, આ જે ઘટના બની હતી કઈ નુકસાન થયું છે? કેટલું નુકસાન થયું છે?
નુકસાન બહુ થયું છે. આ આ નુકસાન છે છે એની ભરપાઈ શું સરકાર કરી શકશે આ વસ્તુની? આજે આ માણસ એકલો રહે છે, એની ભરપાઈ કોણ કરશે?
જે ફાયર બ્રિગેડની ટીમ આવે છે તે કામગીરી હાલમાં ચાલુ જ છે?
હા, હમણાં ફાયર બ્રિગેડની ટીમ આવી છે. એમના પહેલા અમારા વિસ્તારના છોકરાઓએ કામ કરીને આ ગળદી તો બુઝાઈ નાખી છે. એના પછી ફાયર બ્રિગેડને અમે લઈને આયા તો ફાયર બ્રિગેડ અંદર પહોંચી છે.
ફાયર બ્રિગેડને આવતા આવતા કેટલું ફરવું પડ્યું?
ફાયર બ્રિગેડને આવતા આવતા અડધો કલાક ફરવું પડ્યું ત્યારે ફાયર બ્રિગેડ અહીં પહોંચી છે ભાઈ.
જી, આપનો પરિચય, આપનું નામ?
મારું નામ સનમ શેખ.